સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ટેકાના ભાવે ખરીદીની પ્રક્રિયા છે ચાલુ થઈ ગઈ છે. જ્યારે તમારો ખરીદી માટેનો વારો આવશે, તમને કઈ પ્રકારનો મેસેજ આવશે અને કેટલી મગફળી છે તમારી લેશે, વિશેષ તમામ ડિટેલ છે એની અંદર દર્શાવેલી હોય છે. તો આ પ્રકારનો મેસેજ આવતો હોય છે ને કેટલી તમારા કેટલા વીઘા હોય તો કેટલી મગફળી લેશે એ પણ આજના વિડીયોની અંદર છે આપણે ચર્ચા કરવાની છે. મિત્રો, આ મેસેજની અંદર આ પ્રકારનું લખેલું છે કે ટેકાના ભાવે મગફળી ખરીફ 2025, બરાબર. ત્યારબાદ તમારો અહીંયા રજિસ્ટ્રેશન નંબર લખેલ હશે. તમને જે મેસેજ આવશે, તમે જેટલે ખાતાની અંદર ઓનલાઈન કરાવેલ હશે તો બે ખાતા હોય તો અલગ અલગ તમને રજિસ્ટ્રેશન નંબર બતાવેલ હશે. તમે જ્યારે ફોર્મ ભરેલો હશે ત્યારે તમને એક સ્લીપ આપેલી હશે, બરાબર. એ સ્લીપ તમારે સાચવી રાખવાની છે. 7 12 8 આધાર કાર્ડ અને બેંક પાસબુક, એટલા ડોક્યુમેન્ટ તો સાચવી જ રાખવાના છે, બરાબર. ત્યારબાદ અહીંયા ખાતેદાર ખેડૂત હશે એનું નામ લખેલ હશે. મેં ફોર એક્ઝામ્પલ તરીકે અહીંયા નંબર નથી લખેલા, તમારા જે નંબર લખેલા આવશે અહીંયા નામ લખેલ હશે, બરાબર. ત્યારબાદ મિત્રો અહીંયા તમારી જે જમીન હશે ને એનો હેક્ટરની અંદર અહીંયા ઉલ્લેખ કરેલો હશે. અહીંયા ફોર એક્ઝામ્પલ તરીકે એક મેસેજ છે, એમાં 0.54 હેક્ટર એટલે કે અડધા હેક્ટર જેટલી જમીન છે, બરાબર. હવે આ 3 વીઘા ઉપર જમીન છે તો એની અંદરથી ખરીદી કેટલી કરશે તો કે 1345 કિલો, બરાબર, એટલે કે 1346 કિલો જેવી મગફળી આની અંદર ખરીદી કરશે. તો એ અડધા હેક્ટરની આડેગાળે જમીન છે, બરાબર. તો એની અંદરથી 1346 કિલો જેટલી મગફળી આની અંદર જશે, બરાબર. એટલે 67 પોઈન્ટ એટલે સમથિંગ આપણે લેખો ને 67 મણ જેટલી આની અંદરથી આ ખાતાની અંદરથી મગફળી છે એ લેવાની છે. ઘણા બધા મિત્રોને પ્રશ્ન હતો કે બધેને 125 મણ જ રહેશે, એવું નથી મિત્રો. તમારી જો જમીન છે 1 હેક્ટર કરતાં વધારે હોય, બરાબર, કે વધુ હોય તો તમને 125 મણ તમારી ખરીદીની અંદર જશે મિત્રો. અહીંયા તમે જો અડધો હેક્ટર છે તો અહીંયા 1345 એટલે 67 મણ જેટલી ગઈ, બરાબર. સમથિંગ તમે લખી લ્યો 125 મણ છે, બરાબર. તો અહીંયા આ અડધા હેક્ટરની અંદર 167 મણ જેટલી ગઈ છે, બરાબર. તો 1 હેક્ટર તમારી જમીન એના 1 હેક્ટર હોય તો તમારી એ છે 125 મણ જાય. 1 હેક્ટરની ઉપર હશે એટલે એ લોકોને 125 મણ જશે, એના કરતાં નીચે હશે એ લોકોને મેસેજ આવશે. એટલે અહીંયા આપણે ગણતરી આ હિસાબે જોઈએ, બરાબર, કે અડધો હેક્ટર છે તો અહીંયા તમને 67 મણ જેટલી ગઈ, બરાબર. આના કરતાં ઓછી હોય તો એની અડધી કરી નાખવાની, આના કરતાં વધારે હોય તો એ સરેરાશ અંદાજ તમને લગાવી શકો છો, બરાબર. અડધા હેક્ટરની અંદર 67 મણ જેટલી ગઈ છે, બરાબર. હવે વાત કરીએ, એટલે અડધો હેક્ટર છે અહીંયા, અડધા હેક્ટરની ઉપર જમીન છે, બરાબર. એટલે તમે સમથિંગ 65 મણ જેટલું લખી શકો છો, બરાબર. હવે આ પ્રકારનો તમને મેસેજ આવશે, તમારો 1 હેક્ટર કરતાં વધારે જમીન હોય, બરાબર, તો તમારે 125 મણ જશે, એના કરતાં ઓછી હોય તો આ રીતે ઓછી તમારી મગફળી જશે મિત્રો. હવે મેસેજની અંદર લખેલ હશે મિત્રો, અહીં તારીખ લખેલ હશે, તમારે કઈ તારીખે લઈ જવાની છે, તમારો સમય લખેલ હશે, બરાબર. ને ખરીદી કેન્દ્ર જે એપીએમસી હોય તો એપીએમસી, કોઈ પણ જગ્યાનું સ્થળનું નામ અહીંયા પૂરું લખેલ હશે, બરાબર. ખાતે નોંધણી ની પહોંચ, બરાબર? એટલે તમારે જ્યારે આવો છો ત્યારે નોંધણીની પહોંચ, રજિસ્ટ્રેશનને સમયે ડોક્યુમેન્ટ તમામ જથ્થો છે હાજર રહેવા વિનંતી છે, એવો મેસેજ લખેલો છે, બરાબર? હવે જ્યારે ખરીદી કરેલ જથ્થો અને ખાસ બીજી જે ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, ખરીદી કરેલ જથ્થાની ચૂકવણી માત્ર ખેડૂતોના આધાર સાથે જે બેંક લિંક અકાઉન્ટ હશે એમાં જ થશે. એટલે ખાસ યોગ્ય બેંક ખાતું આધાર કાર્ડ સાથે જોડાયેલું હોય અને નાણાં પ્રાપ્ત કરવા માટે છે એ કોઈ પણ પરિસ્થિતિ ઊભી ન થાય, બરાબર, કોઈ પણ જાતની, તો એની ખાસ જે સાવચેતી રાખવી કે આધાર કાર્ડ બેંક સાથે લિંક ન કરાવેલી તો પણ લિંક કરાવી લેવું. અને બીજી અગત્યની બાબત છે કે સાફ સફાઈ કરેલી ભારત સરકારના નિયત ગુણવત્તાના ધારાધોરણો મુજબ છે જથ્થો સ્વીકારવામાં આવશે. ગુણવત્તામાં નપાસ થશે તો જથ્થો સ્વખર્ચે પરત લઈ જવો પડશે, બરાબર? ખાસ અહીંયા એક મહત્ત્વની નોંધ પણ આપેલી છે. તો આ પ્રકારનો એક મેસેજ છે આવતો હોય છે. ઘણા બધાની કોમેન્ટ હતી કે કઈ રીતે ખરીદશે, કઈ રીતે મેસેજ હશે, તો આ વિડીયો એના સુધી પહોંચાડી દેજો.